હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. જો આજે આપને દરબારી શિફોન કાપડમાં સાડીઓ લઈ આવ્યા છીએ. બહુ મસ્ત સાડી રહેવાની છે અને આમાં પણ અમે સેલ રાખ્યો છે. 500ની બે સાડી, 35નો કટ આવશે અને બ્લાઉઝ સાથે આવવાનું નથી. જો આ પટોળા, ફ્લાવરવાળા પટોળા રહેવાના છે. બધી મિક્સ ડિઝાઇન રહેવાની છે, ઘણી બધી ડિઝાઇન રહેવાની છે. જો, અને કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે. જો હું તમને નજીકથી પણ બતાવું, બહુ સરસ આ રહેવાનું છે અને ડિઝાઇન ઘણી બધી રહેવાની છે અને 500માં બે સાડી રહેવાની છે. શિપિંગ ચાર્જ અલગથી લાગવાનો છે. જો હું તમને બધા કલર, ડિઝાઇન બધી બતાવી દઉં છું. બહુ સરસ રહેવાનું છે. આમાંથી તમને કોઈને ગમતી હોય તો તમે ઓર્ડર કરી શકો છો. બહુ સરસ સાડી રહેવાની છે. જુઓ કેટલી મસ્ત સાડી છે. આમાં જરીનું કામ પણ આવે છે. બહુ સરસ સાડી રહેવાની છે. બહુ મસ્ત, બધી સાડી બહુ સરસ રહેવાની છે. પછી આ બાંધણીમાં છે, એ પણ જુઓ કેટલી મસ્ત સાડી રહેવાની છે. ફક્ત 500માં બે જ છે. તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. જુઓ કેટલી મસ્ત સાડી બધી રહેવાની છે, પણ તમારે બે સાડી મગાવવાની રહેશે. પછી આ બાંધણીમાં છે. જો બાંધણી પણ કેટલી મસ્ત આવવાની છે. જો કેટલી મસ્ત છે. બધી ડિઝાઇન અલગ અલગ રહેવાની છે. આ પણ પટોળામાં છે, એ પણ બહુ સરસ આવવાની છે. જો કેટલા મસ્ત પટોળા છે અને શિફોન કાપડ આવવાનું છે. આ વેટલેસ કાપડ રહેવાનું છે. આ શિફોન રહેવાનું છે. આનો પાલવ પણ બહુ મસ્ત રહેવાનો છે. ગ્રીન અને રેડ બંને સાથે આવવાનું છે. ગ્રીન પાલવ રહેવાનો છે. પછી જો આ પણ પટોળું કેટલું મસ્ત છે. બધી અલગ અલગ આવશે અને આમાંથી તમને કોઈને ગમતી હોય તો તમે સ્ક્રીનશોટ પાડી અમને મોકલી શકો છો. અમારા નંબર આમાં આપેલા છે. અમે ઓનલાઈન ઓર્ડર કરી આપીશું. જો હું તમને આમાં બધી સાડીઓ બતાડીશ, એટલા માટે તમારે સ્ક્રીનશોટ પાડી અને અમને મોકલવાનો રહેશે. જો આ ડિઝાઇન પણ ફ્લાવરવાળી અત્યારે બહુ ચાલી રહી છે. જો બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. પછી આ પણ યલો કલર છે, એ પણ બહુ મસ્ત છે. એ પણ ફ્લાવરવાળી ડિઝાઇન આવવાની છે. જો આ બધી ડિઝાઇન રહેવાની છે. બધા પટોળામાં જ છે. બાંધણી છે, પટોળા છે. જો બધી સાડીઓ બહુ સરસ આવવાની છે. પછી આ મોરવાળી ડિઝાઇન આવવાની છે. બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. જો આમાંથી ગમતી હોય તો તમે ફટોફટ સ્ક્રીનશોટ પાડી અમને અમારા નંબર પર મોકલી આપજો. 500ની બે સાડી છે. શિપિંગ ચાર્જ અલગથી લાગશે. જો આ બધી સાડી રહેવાની. હજી હું તમને બીજી પણ બતાવીશ. જો કેટલી મસ્ત બધી સાડી છે.
આ બ્લાઉઝવાળી સાડી છે, આમાં તો બ્લાઉઝ પણ ભેગું આવશે. જો, આ બ્લાઉઝ રહેવાનું છે, આ બ્લાઉઝવાળી સાડી છે. પછી આ રેડ સાડી બતાવી હતી, આ એનો જ કલર છે. મલ્ટી બોર્ડર આવવાનો છે સાથિયા અને બહુ મસ્ત આખામાં હાથીની ને સાથિયાની ડિઝાઇન રહેવાની છે. પછી આ મહેંદી કલર આવવાનો છે, એ પણ એટલો મસ્ત છે જો, ને કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે. જો, આ ડિઝાઇન પણ બહુ સરસ છે, કેટલી મસ્ત જરીનું કામ રહેવાનું છે, ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની છે. આ યલો કલર રહેવાનો છે, એ પણ બહુ મસ્ત રહેવાનો છે. આ ગ્રીન કલર છે, એ પણ જુઓ કેટલો મસ્ત છે અને આમાં જરીનું કામ આવવાનું છે. બહુ મસ્ત ડિઝાઇન પણ બહુ મસ્ત છે અને કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. પછી આ એક મોરવાળી ડિઝાઇન છે, એ પણ બહુ મસ્ત છે. જુઓ કેટલો મસ્ત ડિઝાઇન છે આમાં પણ. આ બધી 500માં બે સાડી છે. અમે આમાં તમને ભાવ પણ બતાવી દઈ છીએ, એટલા માટે તમારે પૂછવાનું પણ કોઈ ટેન્શન નથી. આમાં 500માં બે સાડી રહેવાની છે. જુઓ, આ પટોળું પણ બહુ મસ્ત છે. જુઓ કેટલું મસ્ત છે, બહુ સરસ આવવાનું છે. પછી આ આંબા ડાળ બાંધણીમાં છે, એ પણ બહુ સરસ રહેવાની છે સાડી. તો આમાંથી તમને જેને પણ ગમતી હોય સ્ક્રીનશોટ પાડી અને ફટોફટ ઓર્ડર બુક કરાવવા માંડજો. જો, આ બધા પટોળામાં આવશે, આ પણ બહુ અત્યારે ચાલી રહ્યા છે. પટોળા બાંધણી છે, લેરિયામાં તો નથી, લેરિયામાં તો માલ પૂરો થઈ ગયો છે. જો, તો આ બધી ડિઝાઇન રહેવાની છે. મેં તમને કેટલી બધી ડિઝાઇન બતાવી છે, કલર છે. તો આમાંથી તમને કોઈને જેને પણ ગમે એ ઓર્ડર કરાવી શકે છે. જો, કેટલી મસ્ત સાડી છે ને આ તો બ્લાઉઝવાળી સાડી છે, વેટલેસ કાપડ આવવાનું છે. આ બ્લાઉઝ સાથે રહેવાની છે. આ શિફોન કાપડમાં છે, તેમાં બ્લાઉઝ નથી આવવાનું. બહુ મસ્ત સાડી રહેવાની છે. જો, યલો સાડી પણ બહુ મસ્ત છે, સાથે મલ્ટી બોર્ડર આવવાનો છે, બહુ સરસ કાપડ રહેવાનું છે. પછી આ મોરવાળી ડિઝાઇન રહેવાની છે, એ પણ જુઓ કેટલી મસ્ત બોર્ડર સાથે એટલી મસ્ત રહેવાની છે.
અને આ ફ્લાવર પટોળા છે. આખી સાડીમાં જરીનું કામ આવવાનું છે. બહુ મસ્ત જરી રહેવાની છે. રોયલ જરીનું કામ રહેવાનું છે. બહુ સરસ રહેવાની. એમાં પણ યલો કલર છે, એ પણ બહુ સરસ આવવાનો છે. જો, કેટલો મસ્ત કલર છે. એક આ કલર છે એનો. અને આ મહેંદી કલરનું પટોળું પણ એટલું મસ્ત આવવાનું છે. તો તમારે સ્ક્રીનશોટ પાડી મોકલવાનો રહેશે.